અમને કોઈ બી સંજોગ હોય અમને અમારું બાળક આપો બીજો કઈ નહીં અમને કોઈ વાદ વિવાદમાં કોઈ પક્ષપાતમાં અમને કોઈ રસ નથી અમને માત્ર એટલી જરૂર છે કે અમને અમારું બાળક આપો કાલે સાંજના પાંચ વાગ્યાની વાત છે હજી સુધી અધિકારી નકશો લેવા ગયા છે નકશો લઈને તો આવવાનું દૂર પણ અધિકારી જ ખોવાઈ ગયો છે અધિકારી નથી આવતો જવાબદાર અધિકારી જ નથી અરે રાત્રે અમને નકશો લેવાનું કહી અને ત્યાં તાપણું કરીને બેઠો અરે આ શરમજનક બાબત કહેવાય આમાં કોને કેવું

પછી ઝોનલ અધિકારીઓ ખાલી સો સપાટ સીન સપાટા જાય પછી કો કરે છે આની ઉપર નાખે ઓની ઉપર નાખે છે આ શું છે ભાઈ અરે કોઈ રાજનેતાનો છોકરો જો હોત ને તો આ આ ધરતી છે ને ચોવીસ કલાકની અંદર ખોદી નાખી હોત મહિનો હોય આગળ ધારાસભ્યનો સાંસદનો કે શિયાળનો કોઈ ભાણીઓ કે ભત્રીજો કે છોકરો કે હોય જે ખબર પડે અત્યારે અમારો બાળક એક સામાન્ય સામાન્ય નાગરિકનો બાળક ગયો છે ને મારા સમાજ નો દીકરો ગયો છે ને એટલે બાકી આગળ નેતા નો છોકરો ગયો હોત ને તો આ ન પડત હોત અત્યારે કામગીરી બસ અમારી એટલી જ છે કે અમને પેલા અમારું બાળક આપો પછી અમે આગળની જે પણ કાર્યવાહી કરવી પડશે જેને પણ સસ્પેન્ડ કરવા પડશે એ અમે કરવા માટે પણ તૈયાર છીએ આખો સમાજ એક થઈ એક સમાજ ને એક સમાજ અમારી તાકાત અમારો સમાજ